તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના આવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આજે ચાર તારીખ છે અને ચાર તારીખે એમ કહેવાય છે કે મતદાનની ગણતરી શરૂ થઈ ચૂકી છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવા છે અને આમ સામે ગણો તો મનસુખ વસાવા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ભરૂચના મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો છન્નું હજારથી આગળ ભાજપ છે અને પાછળ એમ કહેવાય છે કે ચૈતર વસાવા રહી ગયા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને જીતવું નામુમકિન છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા હતા અને બૂમો પણ પડી રહી હતી દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ભાજપ આગળ વધી રહ્યું છે અને ભાજપનું જોર વધારે લાગી રહ્યું છે દોસ્તો, અને ચૈતર વસાવા હારે એવી શક્યતા થઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કે મનસુખ વસાવાને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે આખા ગુજરાતની અંદર એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા હતા અને બૂમો પણ પડી રહી હતી દોસ્તો. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, છન્નું હજારથી આગળ ભાજપ વધી રહ્યું છે દોસ્તો, અને હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની હાર થવા જઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. ચૈતર વસાવાને સપોર્ટ કરતા હો તો ચૈતર વસાવાનું નામ લખજો અને મનસુખ વસાવાને સપોર્ટ કરતા હો તો મનસુખ વસાવાનું નામ લખજો દોસ્તો. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, છન્નું હજાર આગળ ભાજપ વધી રહ્યું છે અને ચૈતર વસાવા પાછળ રહી ગયા છે દોસ્તો. તો આવા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશે નહીં. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.